જાફરાબાદ તાલુકા શાળા ખાતે સહયોગી મિત્ર મંડળ જાફરાબાદ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવકાર બ્લડ બેંક દ્વારા 101 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. જાફરાબાદના દરેક સમાજના આગેવાનો તેમ ઇતર સમાજના આગેવાનો તેમજ અન્ય નાની મોટી સંસ્થાના આગેવાનો દ્વારા બ્લડ આપવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરમાં સહયોગી મિત્ર મંડળ દ્વારા પ્રથમ વખત આવો મહારક્તદાન કેમ્પનું આયોજન થતાં વેપારીઓ તેમજ આગેવાનોમાં ખુશી જોવા મળી હતી. આ ઉપરાંત જાફરાબાદ શહેરના વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા પણ બ્લડનું દાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર બાબુભાઈ વાઢેર, જાફરાબાદ, અમરેલી.
આજરોજ જાફરાબાદ ખાતે જાફરાબાદ સહયોગી મિત્ર મંડળ દ્વારા એક પ્રશંસનીય કામગીરી આજરોજ જાફરાબાદને આંગણે થઈ રહી છે, તે એટલે બ્લડ ડોનેશન. સાહેબ, દવાખાનામાં કોઈ પણ કામ હોય તો તમે કોઈ પણ મદદ કરી શકો, પણ બ્લડ એક એવી વસ્તુ છે કે ઇમરજન્સીમાં લાખો લોકોના જીવ બચાવવા હોય તો આ બ્લડ છે, લોહી છે બચાવે કેમ. તો આજ જાફરાબાદ સહયોગી મિત્ર મંડળ દ્વારા જાફરાબાદને આંગણે જે જાફરાબાદ માટે ઋણ લઈને જે લોકો બહાર ગયા છે તે લોકો પણ આ ગ્રુપની અંદર બધા જોઈન્ટ થઈને આ જાફરાબાદના આંગણે આ સરસ મજાનો પ્રોગ્રામ, આ અનેરો ઉત્સવ ઉજવી રહ્યા છે કે દાન તો બધા કરતા હોય છે, રૂપિયાના દાન કરતા હોય, બીજા ઘણા બધા દાન હોય તે લોકો કરતા હોય, પણ બ્લડનું દાન દુનિયામાં મોટા મોટું છે. કારણ કે બ્લડ એક એવી વસ્તુ છે કે લોકોના જીવ પણ બચાવે કે લોકોને જિંદગી, નવી જિંદગી આપી શકે. તો તે માટે થઈને આજ અમારા સહયોગી જાફરાબાદ સહયોગી મિત્ર મંડળ દ્વારા એક મસ્ત સરસ મજાનું જાફરાબાદના આંગણે જાફરાબાદ તાલુકા સ્કૂલની અંદર આ થઈ રહ્યું છે. તેમાં અમારા તમામ આગેવાનશ્રીઓ અહીં ઉપસ્થિત છે. ઇતર સમાજ તમામ જાફરાબાદનો તમામ સમાજ સાથે મળીને આ કાર્ય કરી રહ્યો છે. તે બદલ જાફરાબાદના તમામ જ્ઞાતિના આગેવાન, મિત્ર મંડળ, વેપારી એસોસિએશનનો હું આ તકે હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.